અત્યારે તો ભાઈ તે બોલા હે નહીં, વિડીયો ચાલુ હે ને એટલે.
અરે તને ખબર છે અચાનક દીખતું હવે બોલ હવે હું કર લે.
હું નથી દુખતું ને પેટમાં તો હાલો સ્કૂલે જવાનું છે.
નથી જાવું હું કર લેવું.
જો યાર મારે કેમ છો મારા વેડો સ્વાગત છે તમારું મારે ફરીથી નવા વ્લોગમાં. મિત્રો અત્યારે કંઈક એને હાડા હાડા નવ નથી વાગ્યા, નવની માથે પાંચ વાગતા ને તમારા ભાઈ હે ને અત્યારે અત્યારના બ્લોગમાં હે ને વ્લોગ ચાલુ કરી દીધો હે ને. જો આપણા ભાઈ હે ને જરીક માંદો પડી ગયો છે, એક વિડીયો ચાલુ કર્યો ને એટલે જરીક વધારે ઓવર એક્ટિંગ કરે, નકર એટલું બધું કાંઈ એને પેટમાં નથી દુખતું. પેટમાં દુખે પણ મિત્રો જીરી જીરી દુખે, પણ હે ને હવે જરીક જેમ ટાઈમ વધતો જાય ને એમ હે ને પેટના દુખાવાનો જરીક હે ને દુખાવો વધતો જાય કા, કેમ કે સ્કૂલે જવાનો ટાઈમ થાય છે.
મારે સ્કૂલે જવું નથી પણ.
હા જો એ રેડી, અત્યારથી જ અત્યારથી જ ડિસિઝન લઈ લીધું કે મારે સ્કૂલે જવું જ નથી.
અરે તને
હમ જોજો અત્યારે તો ભાઈ તે બોલા હે નહીં, વિડીયો ચાલુ હે ને એટલે.
અરે તને ખબર છે અચાનક દીખતું હવે બોલ હવે હું કર લે.
હું નથી દુખતું ને પેટમાં તો હાલો સ્કૂલે જવાનું છે.
નથી જાવું હું કર લેવું.
હા જોયું જોવું આપણે. અને મિત્રો હે ને અત્યારે
હું તો ટીવી જોઈ જોઈ ટીવી જોઈ.
હા તો જો બીજું હું હમણાં મમ્મી ત્યાંથી ન કાઢે તો કહેજે.
હાલ તો ઉપર જાય, હાલ ના ઉપર જાય.
અને મિત્રો મારે તમને આજે તો શું કહું, આજે મારે હે ને ખૂબ જ વધારે લેસન છે, પણ તમારા ભાઈને ડેલી વ્લોગ બનાવવો તો હે એટલે ડેલી વ્લોગ તો દરરોજ તમારો ભાઈ બનાવે જ છે, એટલે આજ આવી જાય મારો વ્લોગ તો બનાવવો જ જોઈએ. કેમ કે હે ને હમણાં મારે ટાઈમ નથી મળતો મિત્રો. કા આજે હે ને પાંચ વાગ્યામાં આવીને છૂટીને એટલે એ બરો વ્લોગ ચાલુ કરી દે ને હે ને મારે આમ ટાઈમ એડજસ્ટમેન્ટ થઈ જાય રોજનું, એટલે હવે છે ને મારે વાંધો નહીં આવે. હવે મારે હે ને અત્યારે વ્લોગ બનાવવાનું પછી મારે લેસન નહીં કરવું હોય, એટલે હે ને જલ્દી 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 આ વ્લોગ બનાવવો જોઈએ.
હું અહીંયા પહોંચી જાઉં, અહીંયા પહોંચી અહીંયા પહોંચી જાઉં.
હા મિત્રો તમને તો ખબર જ છે કે તમારો ભાઈ હે ને અવનવા ટ્રાયપોડ લેતો જ રહેતો હોય. સૌથી પહેલા મેં હે ને નાનું એવું ટ્રાયપોડ લીધું હતું, પછી એને મને એવું થયું કે આનાથી જરીક હે ને મોટું ટ્રાયપોડ લો, પછી એ લીધું તો પછી ઘડીક વાર રહીને પાછું એવું છે કે આનાથી જરીક મોટું લો, એ લીધું તો પાછું એવું છે કે આનાથી મોટું લો. તો જો પછી આ લીધું હતું તો હવે પછી હજી મને વિચાર આવે કે આજે આનાથી મોટું લેવું, એવડું ટ્રાયપોડ લેવું. હા તો જરીક છે ને એવડું છે, એવડું ટ્રાયપોડ લેવું. હવે હે ને એવું કંઈક ટ્રાયપોડ લેવાનું વિચારું છું. અને આપણે હે ને ઓલું ડિઝાઇન ઓલું ગિમ્બલ નથી આવતું આમ બધે, એટલે ગમે એમ હલાવીએ મોબાઈલને આપણે, હાલા ગમે એમ આપણે સેલ્ફી સ્ટિકને હલાવીએ પણ એનો હે ને મોબાઈલ રાખી ગયેલો હોય ને એ ખાલી સ્ટેબિલાઇઝ જ રહે. એ આપણે એવું લેવાનું હોય. પણ મિત્રો એ છે ને જરીક બહુ વધારે જ મોંઘું આવે, દસ હજાર રૂપિયાનો એક ટ્રાયપોડ આવે મિત્રો. એમાં ખાલી બહુ બહુ ઊંચું ન જ રહે કે બહુ નહીં નહીં, ખાલી એવડું ઘણું નાનું એવું આવે. પણ મિત્રો આમ એની છે ને આમ જોર આમ એમાં છે ને જોરદાર ફેસિલિટી આવે મિત્રો. આમ ફીચર એના તમે જોઈ જાઓ ફૂલ તાકાતવાળા ફીચર આવે મિત્રો. આપણે છે ને એવું લેવાનું હોય, જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો કાંઈક આપણે યુટ્યુબનો પૈસા આવશે ને પછી કંઈક આપણે એવું ગિમ્બલ લેવાનું છે. મિત્રો જો ઈચ્છાધારી પેન્સિલ બધા દહમાની તૈયારી કરે ને તમારો ભાઈ ડેલી વ્લોગ બનાવે, બોલો. તો કાંઈ નહીં, હાઈલા રાખે. કેમ કે દી હે ને ગમે એટલો લાંબો હોય, રાત આપણા બાપાની જ છે. રાતને રાતમાં હે ને ખાઈ જ લેવાનું બધું આપણે જેસન જેસન જી હોય. પણ કાલ હે ને જે વધારે નીંદર આવી કે કાલ વિદ્યાકુલ વાળાનો હે ને લાઈવ લેક્ચર હતો ને તે લાઈવ લેક્ચર જોયો હતો. પછી હે ને પછી નીંદર આવી ગઈ, થઈ ગયો તો પછી લેસન નહોતું કર્યું રાતના, એટલે કાલ ન થયું, નકર કાલ જ કરી નાખત લેસન તો. મિત્રો હાલો ને હવે હે ને આ બ્લોગનું એન્ડ કરી નાખે. આજે મિત્રો મારે બહુ જ કામ છે, મમ્મીને આજે મજા નથી ને તે જરીક વધારે મારે કામ થઈ ગયું છે ને. આજે મારે લેસન એ બહુ છે મિત્રો, જોરદારનું લેસન એ બે ત્રણ કલાક બેસીને ત્યારે માંડ માંડ થાય મારે લેસન. તો લેસન એ મારે જલ્દી જલ્દી પતાવવું જોઈએ, તો આ બ્લોગનું હે ને હવે જલ્દી જલ્દી એન્ડ કરી નાખે. ચાલો મળીએ નવા બ્લોગમાં નવી બાકાજી ઘેર. તો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.